નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
વિહળધામ પાળિયાદમાં પૂજ્ય શ્રી વિસામણ બાપુનો 257મો પ્રાગટ્ય દિવસ ઉજવાયો. લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર અને પાંચાળની પ્રસિદ્ધ દેહાણ જગ્યા વિહળધામ પાળિયાદમાં વસંત પંચમીના અતિ પાવન દિવસે પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુના 257મા પ્રાગટ્ય દિવસની ભવ્ય દિવ્ય ઉજવણી કરવામાં આવી. આ પાવન દિવસે વિહળધામ પાળિયાદમાં ભવ્ય સરસ્વતી યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. મધ્ય અને ઠાકરની દિવ્ય આરતી કરવામાં આવી હતી, જેમાં પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડબાપુ, જગ્યાના પ્રેરક સંચાલક પરમ પૂજ્ય શ્રી ભૈલુબાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય દિયાબા, બાલ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ યજ્ઞ તેમજ આરતીમાં જોડાયા હતા. જગ્યાના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુના 257માં પ્રાગટ્ય દિવસે ભવ્ય અન્નકૂટ દર્શનનો લાવો માણી સૌ ઠાકર સેવકો અને વિહળ પરિવાર ધન્ય થયા. તો સાથે સાથે બણકલ ગૌશાળામાં ગાયોને લીલો ઘાસચારો અને લાપસી આપવામાં આવી. આ ઉપરાંત કૂતરાને લાડવા, પક્ષીને ચણ, કીડીઓને કીડિયારું અર્પણ કરી વિહળ પ્રાગટ્ય અવસરને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ઠાકરના અનેક શ્રદ્ધાળુઓએ આ ક્ષણનો અનેરો લહાવો લીધો હતો.